નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. માણી આવ્યાં. અંશુ યાદ આવતી હતી એટલે ઊંઘ આવતી નહોતી, પણ ભદ્રાએ મનને મનાવી લીધું કે ઘરમાં એકલી છું તેથી ઊંઘ નથી આવતી. એકલી વિધવા બધા બારણાં બંધ કરીને અંદરના ઉંબરા પાસે બેઠી હતી. દેર અને દેરાણી બહાર ગયા પછી એ વિમાસી રહી હતી કે બે જણા ઘડીક દુઃખી દેખાય છે ને ઘડીકમાં પાછા સુખની કેવી લહેર લહેરાઈ રહ્યા હતા. પણ બહાર નીકળીને મોટરમાં બેઠા ત્યારે બાજુ બાજુએ બેસવા માટે કેટલી મીઠી ધમાચકડ મચાવી તી માડી. વીરસુત કહે, કંચન તું જ આગલી સીટ પર એકલી બેસીને હાંક, હું અહીં પાછળ પડ્યો છું. કંચન કહે કે નહીં, મારી પાસે જ બેસવું પડશે, હું એકલી કાંઈ શોભું? દેર કહે, કંચન તું બાજુમાં સોફાને બેસાડીને તારા હાંકવામાં જે કચાશ રહી છે તે કાઢી નાખ. દેરાણી કહે, એને માટે પૂર્ણિમા નહીં બગાડું. પૂર્ણિમાનો પ્રકાશ તો કાંઈ બીજું જ ભણતર ભણાવવા માટે પેટાય છે ને એ ભણતર તો તમે મને અને હું તમને ભણાવી શકીએ. આવી જાઓ આગળ, ડાહ્યા ડમરા થઈને ચાલ્યા આવો. પેટ દુખવાનો પાઠ ભજવો ના, નહીંતર હું ઉપાડીને આગળ આણીશ. આવું તો સ્વપ્નેય માણ્યું નહીં. બેય સાચુકલા માણે તેની તો બલિહારી. એવો વિચાર કરતી ભદ્રા બેઠી હતી ત્યારે બહારની ચાંદનીમાં એક મોટર કશો અવાજ કર્યા વગર દરવાજે આવી અટકી ને અંદર જે હાંકનાર એક જ માણસ બેઠો હતો તેની હાક સંભળાઈ, કાં કંચન વીરસુત? આ સ્વરો સાંભળનારી ભદ્રા એકદમ તો જવાબ ન દઈ શકી. એ ગલાર હેબત ખાઈ ગઈ. આ સ્વરો એને અજાણ્યા છતાં તાજેતરના જ પરિચિત લાગ્યા. એ તો ગામડાની વિધવા ખરીને, એટલે દીવાબત્તી બુઝાવી કરીને જ બેઠેલી. એ બહેરાવો. બૂમ ફરીવાર આવી ત્યારે ભદ્રાએ વીજળીનો ફક્ત એક જ દીવો ચેતવ્યો ને શાંતિથી જવાબ દીધો કે બહાર ગયા છે, ભેય ઘેર નથી. ઓહો, ગયા ને તો તો સારું થયું, હું એમને તેડવા જ આવેલો. બધા એમની વાટ જોઈ રહેલ છે. થોડીવાર એ બોલતો અટક્યો, પણ સામે કશો જવાબ કે હોકારો ન જડ્યો એટલે એ ફરીવાર બોલ્યો, એ બેઉ એના ઓવરકોટ તો સાથે લઈ ગયા છે ને? ન લઈ ગયા હોય તો હું લેતો જાઉં. સામેથી કશો હોકારો ન આવ્યો. વચગાળાની મિનિટો ફક્ત બગીચાના બંગલાની તી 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 સ્વરો જ ભરી દીધા.
ભદ્રાએ જવાબ ન દીધો એટલે એણે ફરીથી ફોડ પાડ્યો, એ તો હું છું ભાસ્કર, હું સાંજે આવેલો ને તે જ. ભદ્રાને યાદ આવ્યું કે ભાસ્કરભાઈ તો ઘરના આત્મજન જેવા છે. તેણે ઊઠીને દરવાજો ઉઘાડ્યો. ઉઘાડીને પોતે ઉતાવળે પગલે પાછી આવી રસોડામાં લપાઈ ગઈ ને ભાસ્કર ચટાક ચટાક એક પછી એક ઓરડાની બત્તીઓ ચેતવતો કંચન વીરસુતના ઓરડામાં જઈ બે ઓવરકોટ સાથે બહાર નીકળ્યો. એની પાછળ એક પછી એક બત્તી બંધ થતી આવી. એણે સીધા સટેસટ બહાર ચાલ્યા જતાં જતાં ફક્ત એટલું જ કહ્યું કે બેવકૂફ, બેવ એકી સાથે બેવકૂફ. પોતાની તબિયત નાજુક છે એમ બેઉ જણ જાણે છે. હવામાં શરદી છે એ પણ જાણે છે, છતાં પોતાની સંભાળ રાખવાનું બેમાંથી એકેયને સૂઝતું નથી. એ પણ મારે કરી દેવું. પોતે જાણે કોઈને સંભળાવવા માટે નહીં પણ પોતાના જ મનની ઊર્મિ ઠાલવવા માટે આ બબડાટ કરતો ગયો હોય તેવી અદાથી સીધો સટ બહાર નીકળી મોટરનું બારણું રોષમાં ને રોષમાં પછાડી મોટર પાછી હકારી ગયો. મોટર એક સ્ત્રી મિત્રની હતી. રસોડામાં ઊભી ઊભી ભદ્રા તો થરથર ધ્રૂજતી હતી. શા માટે ધ્રૂજતી હતી તે જો કોઈએ એને પૂછ્યું હોત તો પોતે જવાબ ન આપી શકત. વિધવા યુવતી, અમદાવાદ શહેર, સોસાયટીનું મકાન, પડોશ વગરનું એકલવાયું ઘર, ચાંદની રાત ને તેમાં એક એવા પુરુષનો ગૃહપ્રવેશ કે જેનું આ ઘર જ નહીં પણ ઘરના મનુષ્ય પર પણ પૂર્ણ સ્વામિત્વ છે. તે વખતે કંપારી સહજ છૂટે. માડી રે, કેટલી બીહી ગઈ હતી! આ ગાલે ને કપાળે ને ગળે પરસેવાના ઢગલા તો જો મુઈ! પરસેવે આખું અંગ નહાઈ રહ્યું છે. અર્ર! મેં પણ મુંબઈ.
મેં પણ મુઈએ કેવી કલ્પનાઓ કરી નાખી! એટલી વારમાં તો મેં એને અહીં ઘસી આવતો ને કંઈનું કંઈ જ કરતો કલ્પ્યો. એને વિશે આટલું માઠું, આટલું બધું હીણું ધારી બેસવામાં કેટલું બધું પાપ લાગ્યું હશે? એ તો બાપડો સીધો-સાદો દેર-દેરાણીની સચોટ સાતું થઈને જ આવ્યો ને ચાલ્યો ગયો. મંછા ભૂતને શંકા ડાકણ કહેતી કાંઈ ખોટી છે? એમ વિચારતે વિચારતે બેઠાં બેઠાં જ એ ઝોલે ચડી ઊઈને ઘડીક ભાસ્કર તો ઘડીક અંશુના સપનાં જોતી જોતી પોતે લાદી ઉપર ઢળી ગઈ. તે પછી છેક રાતના એક વાગે મોટરના ધમધમાટ થયા ત્યારે ભદ્રાએ દીવો પેટાવ્યો. દ્વાર ઉઘાડ્યાં. દ્વારની પાછળ લપાઈને પોતે ઊભી રહી. પહેલાં દિયર દાખલ થયા તે પછી દેરાણી અંદર આવી ને ત્રીજો માણસ મોટરમાં જ બેસી રહ્યો. પાછળ રહેલી કંચને કહ્યું, અંદર નહીં આવો ભાસ્કરભાઈ? ના, હવે નહીં. સૂઈ જાઓ નિરાંત કરીને, નહીંતર માંદા પડશો. એટલું કહી ભાસ્કરે ગાડી હકારી મૂકી ત્યારે ભદ્રા બારણા આડે લપાઈને ભાસ્કરને જ જોતી હતી. કંચન અંદર આવી ત્યારે ભદ્રાએ એને એક જ પ્રશ્ન પૂછ્યો, કેટલા ઘણા સાદા પાડિયા પડેલા હેં? ના ના, અમે સાદા પડ્યા જ નથી. એટલું જ ફક્ત બોલીને કંચન અંદર ચાલી ગઈ. એ એટલું પણ કાં ન બોલી કે ભાભીજી, અમારે સૂતાં જાગવું પડ્યું ને તમારે તે ઊંઘ કેટલી હળવી? મોટાના અવાજે જાગી ઊઠ્યા કે પછી તમે અમારી વાટમાં ને વાટમાં પૂરું સૂતા યે સાના હશો? આવું કશુંય કહ્યા વગર ચાલી ગયેલી કંચન ઘરમાંથી બહાર નીકળતી વેળાની કંચન કરતાં છેક જ જુદી પ્રકૃતિનું માનવી લાગી. તોછડી દેખાઈ, મિજાજી માલુમ પડી. શહેરી અને ભણેલ ગણેલ માણસોનો કાંઈ ઘડો છે ભેં એમ વિચાર કરતી દિલમાં જરી દુભાતી ભદ્રાએ પોતાના ઓરડાની બત્તી ઓલવી. ત્યાં તો ભદ્રાને કાને ફરી પાછા પેલા બે જણ વચ્ચેની કશીક વાદાવાદીના કશીક શબ્દ ટપાટપીના તીખા સ્વરો આવી અથડાયા. અધરાત પછીનો સમય પ્રણય કલહનો નથી હોતો તે પ્રણય કલહના સ્વરો આટલા કર્કશ પણ નથી હોતા. આ બેઉ તો દાંત કચકચાવીને બોલતા હતા. તો પછી મને લઈ નહોતો જવો? શું ગુનો કર્યો? મને એકલો બેસાડીને જુદી બેઠક કેમ જમાવી ત્યારે? પોતાને જ એકલા પડાવવું હતું પેલી લલિતા માટે? એમ કેમ નથી બોલી શકાતું? હેવાન જીભ સાંભળજો હોં, નહીતર શું ખેંચી કાઢીશ. આ લે ખેંચ, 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 હેવાન, હેવાન તમે તો તું તું ગંદી તું તું ગંદો. તે પછી થોડા તમાચાના સ્વરો પણ સંભળાયા ને ભદ્રા હવામાં ભકારો હોવા છતાં ગોદડું ઓઢી લપાઈ હેબતાઈ ઈશ્વર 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 એવું રટણ કરતી સૂનમૂન પડી રહી. પોતાના કાને આ બધા શબ્દો પડ્યા તે બહુ ખોટું થયું હતું. જે માણસો બોલી રહ્યા હતા તેની હીનતાનો તો ભદ્રાએ વિચાર જ છોડી દીધો હતો. સાંભળનાર તરીકે પોતાની જ શરમભરી સ્થિતિ તેને સાલી રહી. પોતે કંચનના હિબકા સંભળાયા, વીરસુતની આહ નિશ્વાસ અને શું કરું, જીભ કરડી મરું, ઝેર પીને સૂઈ જાઉં એવા વીરસુતના શબ્દો સંભળાયા. ભદ્રા ભયભીત બની ગઈ. ઘરની આખી ઇમારત ઓગળતી, નીચે ઘસતી આવતી, અજગરની માફક સૌને ગળી જતી લાગી. બિછાનું ભમરડાની પેઠે ફરતું હતું. પૃથ્વીનું પડ જાણે ઊંધું વળતું હતું. આ બેમાંથી કોઈક પોતાના મન પરની કાબુ ખોઈ બેસી કદાચ કોઈકનું કાંઈ કરી બેસે તો એ બીકે ભદ્રા મોડી રાત સુધી જાગ્રતાવસ્થામાં જ પડી રહી ને જાગ્રત હોવા છતાં એને સૂતેલી હોવાનો ઢોળ ચાલુ રાખવો પડ્યો, કારણ કે પોતાની લડાઈ કોઈ ત્રીજાએ સાંભળી છે એવું આ બેઉને જો લાગી જશે તો સવારે એ પાછા મોઢું શી રીતે દેખાડી શકશે? આ હતી ભદ્રાની એકમાત્ર ચિંતા.
મોડે મોડે ત્રણેક વાગ્યે જ્યારે બે પરિણીત શિક્ષિતોનું તપ્ત શયનાગાર ઢાળું પડી ગયું ને બેઉ જણા ઊંઘી ગયા છે એવી ભદ્રાને ખાતરી થઈ ત્યારે જ ભદ્રાએ આંખો મીચી. Thanks for watching. Please subscribe my channel. Thank you.